સો મસ્ત મોર્નિંગ પડી ગયું છે આજે મમ્મીના ઘરે. એકચ્યુઅલી મોર્નિંગ તો ન કહેવાય, પણ આફ્ટરનૂન થઈ ગયું છે, કારણ કે હું વ્લોગ એડિટ કરતી હતી રાત્રે, સો લેટ થઈ ગયું હતું. પણ મમ્મીના ઘરે તો જલસા જ હોય. મમ્મી હતી ત્યારે બી જલસા હતા અને અત્યારે ભાભીના રાજમાં જલસા છે. અને ચલો, એ લોકો શું કરે છે આપણે જોતા તો આવીએ. તો આ અહીંયા આટા ફેરા કરે છે. આ મેડમ શું કરે છે? અચ્છા, બધું જમવાનું કાઢે છે. અને આ ભાઈ મોબાઈલમાં મથે છે. એના પોતાના બ્લોગ જોતો તો હમણાં. એની પણ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી લેજો. બહુ સારા એવા ફોલોવર્સ છે એના. બહુ મસ્ત બ્લોગર છે મારો ભાઈ. મજામાં ને ભાઈ?
બસ મજામાં હો.
ઊભો ઊભો દાંત કાઢે ઈ કે આ મારી મમ્મી ગાંડી થઈ ગઈ લાગે છે. ચલો, સો મારે તો હજી બ્રશ કરવાનું બી બાકી છે, સો બ્રશ કરી જમી લઈશ હું. ચલો, હું જાગીને ભગવાન સુઈ ગયા. સાંજે મળશું. ચલો પ્રભુ આપણે. ચલો, સો ફાઇનલી હવે મુહૂર્ત આવી ગયું છે અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ, બ્રશ કરી લીધું છે અને હવે બેસી જશું જમવા, કારણ કે બધું રેડી છે. અને આ ભાઈ જો આ મોબાઈલમાં જોઈ રહ્યા છે ને એ કહે છે કે મને તું મોબાઈલ જોવા દે તો જ હું જમીશ. છે ને આ બધા બાકી નમૂનાઓ. અને જો મસ્ત બધું જમવાનું રેડી કરી દીધું છે મારા ભાભીએ, રેગ્યુલર બધું. વટાણા બટેટાનું શાક છે, ભાત છે, પાપડ છે, સલાડ છે. તો ચલો આપણે જમી લઈએ.
યસ.
અને જમીને જો અમે બધા ગોઠવાઈ ગયા છીએ ટીવી જોવા માટે. એકચ્યુઅલી જમતા જમતા પણ ટીવી ચાલુ જ હતું. સો બહુ મજા આવે છે ટીવી જોવાની. ભાઈ બી જોવે છે, અમારો ફેવરિટ છે. અને આ ભાઈ રમી રહ્યા છે એના કિન્ડર જોઈને ટોયસથી. મામાના ઘરે તો મોજ છે ને, બાકી જો કોને મોજ ન હોય મામાના ઘરે. આ ભાઈ ટોયસથી રમે છે, હજી કપડાં સંકેલે છે અને અમે બંને ગપ્પા મારતા મારતા ટીવી જોઈએ છીએ સાથે. ચલો, સો વાત વાતમાં પડી ગઈ છે સાંજ અને હવે થઈ ગયો છે દીવાબત્તીનો સમય અને હું થઈ ગઈ છું ફ્રેશ, એકદમ મસ્ત રેડી. અને આપણે ભગવાનના દર્શન કરી લઈએ. ભગવાન જાગી ગયા છે અને મસ્ત જો દર્શન થઈ રહ્યા છે અમારા પ્રભુના, તો બધા દર્શન કરો, બોલો જય દ્વારિકાધીશ. અને આ ભાઈ આ કલર કરે છે. મેં કીધું આ હેરસ્ટાઈલ કેવી લાગે છે, એટલે હમણાં જ કટ કરાવી છે તો સારી લાગે. ચલો, કંઈ વાંધો નથી. અને મેં મૂકી દીધું છે કુકર, કારણ કે અમારે બનાવવાની છે આજે કાચી સેન્ડવિચ, એટલે કે વેજીટેબલ સેન્ડવિચ. અને ચા મૂકી દીધું છે, કારણ કે ચા વગર તો ભાઈ જિંદગી અધૂરી, એટલે હું ચા પીશ. અને ભાઈ આવી ગયો છે ઓફિસથી, વાગ્યા છે 8:30. હા, બસ 8:30 થયા છે અને અમે બધા બેસી ગયા છીએ પાછા જમવા માટે. આજનો પ્રોગ્રામ છે વેજીટેબલ સેન્ડવિચનો. સો મસ્ત બધું વેજીટેબલ્સ બધું કટિંગ કરીને રાખ્યું છે. અને આ ભાઈ ખાઈ રહ્યા છે મેગી, ચીઝવાળી વેજીટેબલ મેગી ખાય છે. જીયાન બી કે મારે પણ મેગી જ ખાવી છે. એટલે ચાલો અમે બધા હવે જમી લઈએ, પછી અમારે જવું છે પાછું ઘરે, કારણ કે એના પપ્પા નહોતા, એક દિવસ બહારગામ ગયા હતા. એટલે મેં કીધું ચલો આપણે મિની વેકેશન કરી આવીએ મમ્મીના ઘરે અને અમે અમારે નીકળી જશું જમીને ઘરે. ચલો, સો પહોંચી ગયા છીએ મારા ઘરે ફાઇનલી. ના ભાઈને તો શું છે, જો હજી જમીને આવ્યો ને તો કે મમ્મા મને ભૂખ લાગી, મને ઓરિયો આપી દે. સો એને ઓરિયો આપી દીધા ને હું હવે સૂઈ જાઉં છું. ચલો બધાને ગુડ નાઇટ, મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અને મારા વ્લોગ તમને જોવા ગમતા હોય તો આગળ પણ વ્લોગ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.